અમારો જિલ્લો બનાસકાંઠા, અમારો જિલ્લો બનાસકાંઠા. નથી જાવું, નથી જાવું, થરાદમાં નથી જાવું, નથી જાવું, નથી જાવું, થરાદમાં નથી જાવું. અમારો જિલ્લો બનાસકાંઠા, અમારો જિલ્લો. નથી જાવું, નથી જાવું.
ધાનેરા બાબતે રજૂઆત બાદ પણ સરકારનો હજુ સુધી જવાબ ન આવતા આજે ધાનેરા ખાતે પ્રતિક ધરણા કરવામાં આવ્યા ને આગળની રણનીતિ ધરણા બાદ ઘડવામાં આવશે. ધાનેરા લાલચોક ખાતે હિતરક્ષક સમિતિના બેનર હેઠળ ધરણા યોજવામાં આવ્યા, જેમાં ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈ તેમજ પૂર્વ એમએલએ નથાભાઈ અને મફતલાલ પુરોહિત હાજર રહ્યા હતા. તમામની એક જ માંગ સામે આવી હતી કે ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. ધાનેરા સરકાર પાસે માંગ છે. પૂર્વ એમએલએ મફતલાલે કહ્યું કે મારે ચૂંટણી લડવી નથી, ઉંમર થઈ છે છતાં ધાનેરાને અન્યાય થાય એ ક્યારેય સહન ન થાય. મારે રાજકીય રોટલા નથી શેકવા, પણ ધાનેરાનું હિત જોવું છે.
પછી સમાજ એટલે શું? હવે તો અમારે તો અમે ધાર્યું કરી શકીએ છીએ. અરે ભાઈ, ધાર્યું કરી શકો છો, ભગવાને તમને ત્યાં સુધી મોકલ્યા, પ્રજાએ તમને સપોર્ટ કર્યો, ખૂબ સારી વાત. તો તમે હવે પ્રજાનું ભલું કરો ને. બીજી પ્રજા જે છે એના તરફ તમારી નજર હોવી જોઈએ. ગરીબ માણસ માટે તમારે વધારે ધ્યાન આપવું પડે. જે તાકાતવાળો સમાજ છે એ સમાજની પણ એ જવાબદારી બને છે કે ગરીબ જે સમાજો છે એમને હાથે રાખે અને એના માટે કામ કરો, ત્યારે તમારું જાહેર જીવન ઉજળું બને છે. આ ખોટી વાત જે કરવામાં અત્યારે આવે છે એનો એક જ જવાબ છે કે આપણે આપણા આ વિસ્તારના ભલા માટે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે હિતરક્ષક સમિતિના બધા ભાઈઓ હોય કે તમામે તમામ કાર્યકર્તા હોય, ખભે ખભા મિલાવીને આપણે આપણી માગણીને સરકારે સ્વીકારવી પડે એ રીતે આંદોલન ઊભા કરવા પડે તો કરવા. અને આપણું જે ધાનેરા છે બનાસકાંઠા.
ધાનેરા એમએલએ માવજીભાઈએ જણાવ્યું કે અમે બનાસકાંઠા પ્રભારી અને સીએમને રજૂઆત કરી હતી, પણ હજુ સુધી કોઈ નક્કર જવાબ ન આવતા આજે ધરણા યોજવાની ફરજ પડી છે. ધાનેરા તાલુકાને વાવ થરાદ નહીં પણ બનાસકાંઠામાં જ રાખવામાં આવે એ જ અમારી સરકાર પાસે.
કોઈ પણ પ્રકારે શક્ય નથી કે જેના કારણે કરીને લોકોને અગવડતા એટલી બધી ઊભી થાય છે. એના સામાજિક પ્રસંગો હોય, શૈક્ષણિક કામ હોય, આરોગ્યને લગતા કામ હોય, આ તમામ પ્રકારોએ અને ધંધાકીય જે લોકો પણ સંલગ્ન આટલા વર્ષોથી છે એ બધાને અહીંથી માંડી ડીસા, પાલનપુર આ તમામ પ્રકારે સગવડતા રહે એ માટે વર્ષોથી ધાનેરા તાલુકો એ સાથે સંકળાયેલો છે. જ્યારે થરાદની અંદર જવું હોય તો વાહન વ્યવહારથી લઈ અને તમામ બાબતો એ અગવડતા છે. છેક થરાદ એ એક બોર્ડર ઉપર આવેલો તાલુકો છે ને એમાંથી જ્યારે જિલ્લાનું એ મુખ્ય મથક બને ત્યારે ધાનેરા માટે ખૂબ અગવડતા કરવાવાળું આ કામ છે. એ માટે ધાનેરાની પ્રજાનો અગાઉ પણ ચોથી તારીખે સંપૂર્ણપણે સ્વેચ્છાએ બંધ રહે એ પ્રકારે ધાનેરાએ આવેદનપત્ર આપ્યું હતું પ્રાંતને, કલેક્ટરને, અને જ્યારે સરકારમાં પણ અમને બધાને આગેવાનોને બોલાવ્યા ત્યારે આગેવાનો જઈ અને રજૂઆત કરી આવ્યા છે, એના પ્રૂફ પણ આપ્યા છે, એના નકશા પણ આપ્યા છે અને તમામ રીતે સરકારને વાકેફ પણ કર્યું છે કે ધાનેરાને બનાસકાંઠા સાથે કેમ રહેવું. આ માટે સમગ્ર પ્રજાજનોની અમારી બધાની સરકાર પાસે માગણી છે અને માગણીના કારણે કરી અને આજે હજુ સુધી માગણી પૂરી નથી થઈ એ માટે આજનો કાર્યક્રમ આવ્યો છે. અને સરકાર જો આનો યોગ્ય નિર્ણય નહીં લે તો હજુ પણ આવનારા સમયની અંદર પ્રજાજનોની જે માંગ છે, પ્રજાજનોના સેવક તરીકે અમારે આગેવાનોએ પ્રજા સાથે રહી અને એના અંદરના આગળના કાર્યક્રમો પણ આવનારા સમયમાં આપીશું.
પ્રભારી મંત્રીશ્રીને મળ્યા, મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને રજૂઆત કરવામાં આવી કે અમને અમારો જે કંઈ છે ધાનેરા તાલુકો છે એ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખો. આ વિસ્તારની પ્રજા ત્યાં પાલનપુર થરાદ જવા માગતી નથી. એમની વિનંતી અમે કરી છે. અમે એમને કહ્યું કે અહીં સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, વેપારિક રીતે, વાહન વ્યવહારની રીતે, આમ બધી રીતે જોવામાં આવે તો પણ અમને પાલનપુર અનુકૂળ છે અને અમને થરાદ અનુકૂળ નથી. થરાદ જવું હોય તો કામ પૂરતા જ જવાનું થશે. કોઈ પણ સરકારી કામમાં ચારથી પાંચ ધક્કા સિવાય કામ થતું નથી. તો માણસને, નાના માણસને અવરજવર કરવા માટે વળતા આવવું હોય તો પણ શું તકલીફો પડશે? આવી બધી વાતોને અમે અમારી રીતે રજૂઆત કરી છે.
આપના માધ્યમથી કેવું છે કે જે પણ ધાનેરા વિશે, જે ધાનેરાના લોકોને બનાસકાંઠામાં રહેવું છે ત્યારે એ થરાદમાં ધકેલવાની કામ કરતા હોય તો આવા લોકોને આપણે પણ પ્રજાને ઓળખવાની જરૂર છે. અને આવા લોકોને જો પ્રજા નહીં ઓળખે તો એ ખોટા રાજકારણમાં આગળ આવી અને ગામના અને તાલુકાનું હિત ખરાબ થશે. એટલે આપણે પણ બધાને જાગૃત થવાની જરૂર છે.